હવે શું કરવું? ઊંઝે ઊંઘ આવતી નહીં. ગમે તે બુદ્ધિ તો વાપરવી તો પડશે જ, કારણ કે બીજોની આશા અમુક કોમ થાય એવું લાગતું નહીં. કઈ કઈ ખાલી વાયદો કરીને ખાલી ફોહલાઈ જતા જ છે. ગમે તે રસ્તા સરપંચ પૂરા કરવાની વાતો થાય છે. અને ગામમાં બોર્ડ મારી ઇનામ રાખ્યું, ખેમલોને લાલચમાં દસ હજાર રૂપિયા મારા પાનથી લઈ ગયા હતા. પણ અમુક ગમે તે રસ્તા મારે જ કોક પગલો લેવો પડશે, મારે જ ઊંડું ઉતરવું પડશે, ને કે ભોણો મને નહીં લાગતો કોઈના હાથમાં આવે. ગમે તે રસ્તા મારો પકડવો તો પડશે જ, નકર મારી ખરી ને આ થોડી ઘણી છે ને એ મને જતા જતા કાઢી નાખશે આબરૂ. જે ઊંઘ આવતી નહીં, ગામમાં જતા કહેતાય મને શરમ આવે છે. હું કઈ કઈ થાશો. ઇનામ લગાવ્યું પણ ઇનામમાં કોઈ મેન ના પડ્યો. આમાં બાબુજી હંગાતી તો મારા આમ રીહણું થાય એવું થયું છે. આમ ઈવાને છે રીતના મારા વાત કરવી?
ભણાને કમ્પ્લીટ સેફ સાઈડ મૂકી દીધો છે અને હું સરપંચને જઈને સમજાવું, બરોબર છે? સમજુ તો બરોબર, નકા કોઈ નહીં રશે આપણા ઘેર. સરપંચ, હું જોઈ રહ્યા છો?
એટલે જોવા તો નહીં આયા કે જીવ છે કે મળી જાય એવું?
અમન એવું ના આવડે, જીવ છે કે મરી ગયા જોવા નહીં આવ્યો, સમાચાર લેવા આવ્યો છું.
નકર અત્યારે ખરા ને બધા નાટક જોવા બહુ આવે છે.
એ નાટક જોવા વાળા હોય જુદા હોય, અમે નાટક જોવા વાળા નહીં.
ઇનામ સારું ચાલતું હોય એટલે જ કોઈ સમાચાર પૂછવા નહીં આવતું, પણ નાટક થાય ને ઘેર એટલે હેડે જતાય પૂછવા આવું.
પૂછવા તો આવ્યો તો, પણ તમને શું ગમે છે? વાત કરી પણ ના ગમ્યું. ઉપરથી અમન ગાળો દેવાની કે તમે ખોટા છો, અમે ખોટા છીએ.
હાથા હોય તો લાવો કે તાણ, ખાલી બોલીને જતું જ રહું છે કે વાકાણ.
તમારામાં ઠેકવાનું નહીં, નકર ભણો તો એકી દાળ
એ બાબુજી ઠેકોનું નહીં, એ વાત ના કરતા પાછા. હા,
એકી દાળ લાવી દઉં ભણાને, હજી તમને ખબર નહીં.
એટલે ખાલી વાતો જ કરવાની. એવા તો ગામમાં તમારા જેવા સત્તર જણ મને કહી ગયા છે, પાતાળ ગોડીને લાવવાનું એ કહી ગયા.
વાતો નહીં, એવું નહીં. સત્તર જણ સત્તર જણ કહી જો એ જુદું હોય ને, બાબુજી કી એ વાત જુદી હોય આખી. ભણાને મારવા લીધો છે, શોથી આવતો હશે?
લ્યો તાણીને આરતી ઉતારું.
અલ્યા તમને ખબર પડે છે કે નહીં? એ બીવાઈ ગયો છે.
ના, હું તો ગોડો છું તે મને ખબર નહીં પડતી હોય.
લ્યો, કોઈ વાત તો હોભળવાની જ નહીં શાંતિથી. તમને અભિમાન આવી ગયું છે કે હું જ છું અને હું કરું ને એ જ સાચું છે, એવું થઈ ગયું છે.
અભિમાન નહીં આવી એવું નહીં બાબુજી, ઓયથી ઘરમાંથી જ્યું છે ને તારનું મગજ કોમ હાલતું નહીં મારું.
પણ એક બાજુ ના વિચારાય, બે બાજુ વિચારો કે ભણો જ છમ લઈ ગયો, બીજું કોઈ છમ ના લઈ ગયું.
લ્યો તાનું ગામમાં બીજાને હું ચોર બનાવું?
અલ્યા તમારો ભણો તમારે એ ચોરી કરતો છે કદી?
એટલે આજ સુધી ગામ
શરમ જેવું છે કે નહીં? શરમ આપી જો ભણાને કેતો.
અલે મને શરમ આપી દો કે એ માણસને શરમ આપી દો?
બીવાઈ ગયો છે રહ્યો.
લ્યો, ચોરી કરવાની અને પાછા બી વહી જવાનું એટલે મામો ફોહલાઈ જાય.
તમારા મારની બીખ બીવાઈ ગયો છે ધોકા ખાઈને.
ધોકા નહીં ની કુલડીઓ જુદી કઈ નાખું, હજી શું ખબર છે ને
લ્યો અમે સ્વાતી આવે પછી ભણો ખોળો તાણ.
કેટલા દાડા નહીં આવા.
હા તે ખોરજો તાણ, હું જઉં છું તાણ. અમે
બસ આટલું કહેવા જ આયા હતા ને, એ તો મને ખબર છે.
ઓહો એટલું જ કહેવાય તો
જડે હોત તો બધા હમથી લઈને આવત.
જડે નહીં. હાલ ખોળી લાવું એક કલાકમાં. બોલો ખોળી લાવું?
એટલે ખાલી વાતો જ કરવાની, ખોરી લાવો તાને.
ખોળી લાવું, પણ તમે મહી નાખવાની વાતો કરો છો, શાથી ખોળી લાવું?
એટલે શું કરવું કે તમારે
એક વાગડી અડાડવાની નહીં ને,
ઓગરી ને અડાડું, પગ તો અડાડાય ને.
એવો નાટક નહીં ચાલે.
આ મારા નાટક થયું છે એ નહીં દેખાતું.
અરે તમે એનું નોમ વાપરો છો ને ધોકો બહાર કાઢો છો, એનો વય શોથી આવે કયો પેલા
પણ બાબુજી ધોકો ના કાઢો તાને શું કરું કે હું?
એને વાપરો.
તમે શેમ સમજતા નહીં?
ભણો બીવાઈ ગયો છે ને, ભણો તો હું હાલ લઈ આવું, પણ તમે હમણાં એને મહી નાખો તો.
અરે હું મહિના નાખું ઘરમાં જીની કોથરી એ મેલી નહીં. આ તો હારું થયું ને પોણીનું માટલું એ લઈ જો.
પણ સરપંચ એક વખત તમે એને રૂબરૂ પૂછો તો ખરા કે ચોરી તી કરી છે કે કોઈ બીજા કરી છે એમ.
એટલે ચોકણ હાથે હું એનું પૂછું, તમે લાવો.
હું લાવું, હા, પણ જવાબદારી લેતા હોય તો, નકર નહીં.
એટલે શેવી જવાબદારી?
એક વાગડી અડાડું નહીં, એનું ભણાને તમારે ના રાખવું હોય તો હું મારા ઘેર લઈ જઈને રાખ્યો, પણ
મારા ઘેર તો રે હમુરદો નહીં, બાકી લાવો. હું મારા જીનું પૂછવાનું છે એટલું પૂછે પછી છૂટતો અને મારા દાગીના લીધે
દાગીના ચોરી કરે છે તો હાલશે, નકર નહીં હાલે.
શેમ ચોરી કરી છે? એટલે
એટલે સી રીતના નક્કી થઈ ગયું કે ભણાઈ જ ચોરી કરી?
ચાવી મેલી હતી મને, એને મમ્મી ને એને ત્રણ જણ સિવાય બીજા કોઈને ખબર નથી.
એવું ના હોય. અત્યારે તમે ચાવી મેલતા હોય કોઈક ભાળી ગયું હોય તો.
લે ગામ મારે શું ખબર છે કઈ કઈ રીતના ચાવી છે એવું?
અત્યારે તો બધાને ખબર હોય, ચાર વર્ષો થઈ જાય લોકોને.
ચાર ઓછો
બધી વાત જવા દો, હું ભોણા લેતા આવું છું, પણ તમારે ઓગળી અડાડવાની નહીં.
કશો વાંધો નહીં, ઓગરી ને તમે તો હાલ લઈને આવો.
અને શાંતિથી જે પૂછવાય પૂછવાનું, બાકી ભોણાને હાથ અડાડ્યો ને તો મારા જેવો બીજો કોઈ ભૂંડો
ઓના પરથી કહેવામાં આવે છે કે અમારા નાગને તમે પાળો છો, દૂધ પોસો એમ.
ના કહેવાનો પાછો.
કારો નાગ જ કહેવાય કા ડંખ મારીને જતો રહ્યો છે એને શું કહેવાય?
સરપંચ જો આ તો તમે મારા ભાઈબંધ છો એટલે મને તમારી ચિંતા થઈ, એટલે મેં ભોણાને ખોળ્યો, બાકી મારે તો દૂધતે મારે કોણ ખોળે?
ખોરે હોય તો પછી તને ઘેર હુકા પડી મેલે છે, ઓય લઈને આવો કે.
ઓય લઈને આવું, પણ મને તમારી બીક લાગે છે કે તમે હાથના છૂટા છો.
બાબુજી હું એને કશું નહીં કરું, પણ તમે એક વખત ભોણાનું ઓય લાવો, ઓય લાવો એટલે મને ખબર પડે.
અમુક વસ્તુ સરપંચ મારી વાત સાંભળો, તમે ક્રોધ ઠંડો પાડો. અમુક કોમ હોય તો ક્રોધથી ના થાય, શાંતિથી વિચારો, મગજથી કોમ લેવું પડશે.
એટલે હું ઠંડો થઈ જાઉં એમ.
ઓવા ભોણાને હું મળ્યો છું, ભોણો એવો રોવે છે ને ગરીબ ગાય જેવો થઈ ગયો છે.
એ જેટલો ગરીબ છે ને મને ખબર છે બાબુજી, એ તો નાટક કરે છે, હોય એટલી વખત રોયો છે.
અને એકલો ભોણો નહીં, બીજાને લેતા આવું છું. તમે ચોર ચોર કરીને મંડ્યા છો ને, પણ બેવાને લાવું એટલે તમને ખબર પડી જાય કે ચોર કોણ અને શૌકાર કોણ.
અરે ચોર ચોર નહીં હોય ને તો મારે સજાઈને નહીં આલવી.
કશું વાંધો નહીં, બોલતા ના, કહી દીધું ચોખવટ બંધ.
નહીં બોલું,
હા હું લઈને આવું છું હાલ, હમણાં હાલ જો નહીં ને આવ્યો નહીં.
હાલ જ લઈને આવો છો ને, કશો વાંધો નહીં, તમે તાર ભોણા લઈને આવો હોય ગમે તે છે, પણ બાબુજીને ભોણાને પકડ્યો છે. ઓય આયા પછી તો ખબર પડશે કે ના, એ તો બૈરામ પડશે ને એટલે પોપટના જમ બોલી જશે. હાલ એક વાત હોય અબ્બા તો દે હોય ને,
બાબુજી, હું આવું ઘેર ના, પણ જવાબદારી તમારી હો, ઓગરી અડાડ ના જુઓ.
અલ્યા જીવન વિશ્વાની હતો મારા ઉપર.
વિશ્વા તો આવો પણ બીક લાગે છે ઈવાની.
જીવન મામા, કોવાનું નક્કી કોવાનું નક્કી નહીં. આ માણસ ખરા ને મારતા વિચાર નહીં કરતા, સટ લઈને ધોકો લઈને ફરી જ વળે છે, એટલે બીક લાગે છે.
અરે ભોણા ચિંતા કરે નહીં, હું કહીને આવ્યો છું ને બોધીને આવ્યો છું કે ઓગળી અડાડવાની નહીં કોઈની.
જે છે હું સાચું કહી દે, મેં શું ચોરી કરી છે?
ભાઈ અને તારા અને તું તાર ગરીબ ગાય થઈ જા, ચિંતા કર્યા કર, હું બેહ્યો છું,
આપણે શું કશું ગુનો છે?
અને પાછા કાયા થયેલા અરે તો.
બોલવાનું નહીં. અરે હો કાયા થેલા, અરે ગમે તેવો કાયો થેલો હોય તોય હોય તો બેહી જાય સાઈડમાં. બે હોય બે જા ભાઈ,
મોસામ તારી જગ્યા નહીં હો. તને શરમ આપી જવા, શરમ. તને ને હું નતું લઈ આલ્યું મેં?
જોજો બાબુ મામા,
મામો ના કેતો, મામો છે એમ કીધું મને.
ક્યાંક તમારે નહીં કીધા, બાબુ મામાને કહું છું.
એ મુસાર,
એ સરપંચ બાબુજી,
અમે અમે
ચિંતા કરશો નહીં. એ બેહવાન કરો તમે, આમ બેસજો આટલા.
મને તમારો મોઢો જોવાય ગમતો નહીં બે જણાનો.
અમન તમારું મોઢું જોવું નતું ગમતું.
જોજો બાબુ મામા, હું ખોટું કર્યું છે? મી
ના, તે તો કશું ખોટું નહીં કર્યું. તારા મામાનું તો ધોતિયું પડ્યું હોત ને તોય લઈ જોત.
કશું લઈ નહીં જો. પેલા મારી વાત સાંભળો
લ્યો, અમે એની વાતો કરવાની
વાત તો હોભળો, એ હું કહેવા માંગે છે પછી બોલો જે બોલવું હોય.
એટલે તે ચોરી નહીં કરી.
બાબુ મામા, હું આજ સુધી આટલો વર રહ્યો, વીસ વર, કદી ખીલી યાર લીધી ઘરમાંની સોના માના?
આમ બધા વ્યવહાર એરો કરતો તો ચોરી કરવી હોય તો પેલા ના કરી હોત.
ના, તકનો લાભ ઉઠાઈ જશે કે મામો ઘેર નહીં એટલે હાથ સાફ કરીને જતું રહેવાનું.
મામા ચોરી નહીં કરી.
તને ના નથી પાડી લે મુસાર, તને ના નથી પાડી કે ભણિયાને કોઈને ઘેર નહીં રાખવાનો, ત્રીસે મહિને ઘેર રાખ્યો. બેસ,
બે હું છું
તે તો મારું આબરૂ હતી ને જે એટલી હતી ને બધી પટાઈ દીધી. તારા તો આબરૂ નહીં પણ માર તો ગોમમાં હતી પાછી. તને શરમ આપી જો આ નાટક કરતા.
મી શું નાટક કરે હું મામા?
હજી હજી તો નાટક કે નહીં કરે બાબુજી.
એ સરપંચ
ચોરીને મને ચિંતા નહીં, પણ આ ગામમાં પી પી નાટક આબરૂ કની જાય, આબરૂ કની જાય. તારી જિંદગી કેટલી બગડી તને ખબર? હા ખબર છે? આ પી પી નાટક કર્યા પછી તને હગું તૂટી ગયું ખબર હે ને? તારા લીધે તો મારી આબરૂ જશે હોય.
તૂટી જ ગયું કે
શરમ આપી દો, શરમ તને.
જો બાબુજી મોટેથી મોસે ઉડે. હા, આ નાટક છે એમ કરે તે પીવાનો છેનો નાટક ચાલુ કરે તે આ બધા.
મામા મી પીવાનો નાટક ચાલુ નહીં કર.
ના, તું તો પાણી પીને આવતો તો. હા, તું બોલી જા.
આ પેલા વિવાહ કરવાનું ના નતા પાડતા,
તારો લક્ષણ એવો હોય તો બધો નાચ પાડે કા? બાબુજી ઓય પીવા તો ચાલે, પણ હમા વેવાઈ ના પી પાછો ઘેરો જી આવ્યો પણ તોરી નાખી કે લ્યા.
પેલા સોમલાઈ ખેમલા બેને મામા પાયો તો મોશો પીતો તો કદી મારી જિંદગીમાં અડ્યો તો વસ્તુને.
જોયું ને? એટલે સાચું બોલસ તું.
સાચું બોલું છું. ઈવાય પણ મોકલ્યો અને ચોકર જંકી બગડે. આ પીએ તો જ ત્યાં બોલી શકે.
તે અમે કશું રહ્યું? ઈવાનું બગડ્યું એટલે તારું બગડ્યું? આ લોકોના સંગ સડે સડે તારું ખરાબ થયું.
મારું બગડ્યું.
બાબુજી આમાં હું આવું કર્યું? અને તારી ખરાબી કરવા એ બે જણ તારા શેરી પડ્યા હતા.
એ તો એનું
લોક તો પાય એટલે હમણાં ગારો દેવાનું લે.
ઈવાય કીધું કે અરે પીન જાય એટલે બોલી શકે, તે હું હતો તે પીધો.
બોલી નાખ્યું ને પણ નાખી કમાય રે. ઈવાનું કોઈ જ્યું? તારું જ્યું બધું તારું. લોક તો અત્યારે ચલાવા, લોક તો અત્યારે તોરાવા જ માંગે છે. પૈ પૈ આ શેરી પડે તા ને બાબુજી અશ્કરે ઈવાને જવું કરીને મેલ્યું ને
તોડાઈને મેલ્યું ને અશ્કરાય.
એ બેને પાયો તો બાબુ મામા.
તો તો નક્કી ચોરી એ જ કરાવી શકતા આ પહાણ.
મામા મેં ચોરી નહીં કરી, ખાલી નોમ તમે મારું દો છો, ચોરી બીજો કરી ગયો છે.
મોનો કે ના મોનો, પણ આ ખરું બધું કાવતરું ના હોય તો પેલા બે જણ નહીં કરાવતા.
લાગે તો એવું જ છે, સીધું થળિયું જાય છે, મૂળ એટલે જ જાય છે.
બીજું કોઈ નહીં, આ પેલું હગું તોરાવાની વાની ચાલ જ હતી ને, એ ચાલ કમ્પ્લીટ એ રાય રમ્યા છે. પૈણ ભોણા નહીં મોકલ્યો છે, પછી પૈણ સીધો ભોમાં નહીં મોકલ્યો છે હોય.
હું જોતો પાછો અહીંથી જીવન મામા નીકળ રવા બે દાડા તે એ ઘઉં ભેગા કરતો તો તે કણાયા કે વી નો હિસાબ લઈ આય અને કે તાર મામા આગળ નહીં બોલે કર પીન જા, તે પાછો પીન હોય મોકલ્યો.
એટલે જીવણિયા જીવણિયા પાયો તો એમ,
ના પેલા બેને
મેં નહીં પાયો,
એટલે તે પી લીધો અને શેમ લેવા આવ્યો.
ઓવા એમ ઓવા પૈન મોકલ્યો હોય હિસાબ લેવા.
જોયું બાબુજી કેવું રાજકારણ રમ્યા છે બે જણ. તને શરમ આવે છે કે નહીં આવતી? લે લોક તો પાવા
અલ્યા તું વિચાર કે તારા મોમાનું આજ સુધી હોય હારું નહીં વિચાર્યું તો તારું એરા છતી હારું વિચાર. એટલી તો ખબર હોય કે ના હોય તને?
પણ આ પૈણાવાનું આગું પાછું કરતા હતા એટલે
અરે પરણવાનું પૂછડામ પહેરી ગયું.
તાર મેં થોડી ચોરી કરી,
તને એટલી તો શરમ હોવી જોઈએ કે તારા મોમાનું ઘર ભેળાઈ ગયું, તારું હગું તૂટી ગયું, રહી જતું તું તે ચોરી થઈ તારા મોમાન ઘેર. લે ચોરી કોને કરી?
લોકોના વાદે ચડીને હું કોદો કાઢ્યો તી?
આ મારે એમ કીધું કે ચોરી થી કરી છે, લાય હેડ ચોર પકડી લાય. ચોર કોને?
મેં નહીં કરી બાબુ મામા ચોરી.
જીવણિયા કોને કરી ચોરી?
મને શું ખબર?
અને આ જીવન મામો ખરા ને વરિયાળી વેચીને આયા હતા ને પૈસા ગણતા હતા ને વીસ હજાર, તે મારા મામો લઈને નાહી જા.
હું નતો કહેતો મારા વરિયાળીના પૈસા છે,
ચોરી નહીં કરી હોય એ મને રાશો ખવડાયો પીવો ના,
તી નહીં કરી ચોરી?
મેં હમુરદો ચોરી નહીં કરી.
તે નહીં કરી?
મેં નહીં કરી બાબુજી, નહીં કરી.
સાચું બોલો છો ને?
કહેતા હોય તો પજે ના
જીવણિયા લંકા ડોશીની
અરે લંકા ડોશીને શોખન મેં નહીં કરી ચોરી.
નહીં કરી મોમા ચોરી. જીવન મામા ઉત્તો બે દાડા રાખ્યો, ખવરાયું પીવરાયું મને કણ.
તો બાબુજી મારા ઘેર ચોરી કરી છે જો તાનું ગોમડું કોઈ બહારનું તો નહીં આવ્યો કે?
અમે તમે કહેતા હતા કે ભોણાને કાપી નાખો ને મહી નાખો ને, લ્યો કાપી નાખો.
મેં ચોરી નહીં કરી મોમા,
તો બાબુજી ચોરી સીઓ કરી જો તાને, ભણે નહીં કરી, જીવણીએ નહીં કરી, તો પછી આ રાત રમત રમત હશીઓ.
અમે એ પકડાય તાને ખબર પડે છે બાદ પોખું જાય છે ને શિયો ચોર છે એ અમે હાલું ખબર પડે.
જે દારૂ પાતો હોય બીજું હું ના કરીએ કે તને?
બધું થાય અત્યારે, નક્કી ના રખાય ચોર કોણ સણ કોણ નહીં.
હા
અત્યારે ગમે તે નીકળે ગાંઠ આવે તો હું એ ચોર નીકળું. લ્યો હું નક્કી.
એ વાત પણ બાબુજી એને મારે તમને ચોર તો ના જ કહેવાય ને,
એક વસ્તુ વિચારી લ્યો, પોતાના દોત હોય તોય પોતાની જીભ કાપી નાખે છે તો બસ ચોરી કોણ ના કરે?
તો મારા સબૂત વગર અમે ચોર કહેવો કે ને?
આમ ચોર હાથો ના પકડાય તે સુધી તમારે કોઈને કહેવાય નહીં સરપંચ. પેલા તો
મને તો કહી દીધું તું કા ચોર છે, વાત કરો છો તે.
એ જીવણિયા તને ચોર નહીં પડી દે, પણ મારા બધું જીવ મને નહીં થયું હોય.
ગમો છે એટલે આબરૂ છે, ગમો નહીં જો થોડા દાડા તો
તારે તો ચોર કહેવામાં આબરૂ છે, મારે તો હમુરદી નહીં જઈ લે.
ગમો કોઈ પહેવા નહીં જતો.
સરપંચ અમે ચોર પકડવો એ તમારા હાથમાં છે, બરોબર? ના હોય તો હું તો કહું પોલીસ કેસ કરો કે જાતે પકડો કે ગમે તે જ ના કરો, પણ ચોર પકડવો એ તમારા હાથમાં છે.
બાબુજી આપણા ગામમાં તો પોલીસ કદી ચોર પકડી લાવી નહીં કે પકડીને આલવાની નહીં.
આમ મારાથી જે થતું હતું એ કર્યું, મને તમારું દુઃખ જોયું નતું થતું એટલે ભોણાને પકડીને લાવ્યો, બીજું તો હું કરું?
એટલે જીવણિયા સાચું બોલે ને,
અરે સાચું બોલું છું.
નહીં કરી મોમા ચોરી અમે બેને.
નકર જો જરાય ફોલ થાય તો ઢૂઢો વેરાઈ જાય, બધા વર રાખજો.
અરે તમે તાર ઢૂઢો વેરી નાખજો હોય બુંધા લટકાવજો,
સરપંચ તમે ખરા ને,
અરે ઊંધા લટકાઈ નેચે દેટવા હરગાયો,
કશો વાંધો નહીં.
સરપંચ તમે ખરા ને ગોડા છો, બુદ્ધિથી વિચારતા જ નહીં, તમારું મગજ એકદમ ખરાબ છે. બસ ગમે
ભલભલાનું ખરાબ થઈ જાય એ તો જેને જાય ને ખબર પડે.
હા રેડો તાન હું જઉં. આમ તમારે ચોર પકડો હોય તો પકડજો, ના પકડો હોય તો કોઈ ના.
ચોર તો પકડા હાથ કા હાથ નહીં તો કાલ
આ ભોણાને હું આલીને છૂટો તમને.
કોઈ લોખંડની કોઠીમાં તો નહીં પહેરી જાય કા?
એ બાબુ મામા અમાઓ અમાઓ પાછો જો, હું કઉ છું, હું તમારા હંગાત આવું નહીં. ના પેલી ચોરી થઈ તોય મારું નામ આલ્યું હગા ભણિયાનું, અને નહીં કાલ દાડા છેડી બીજી ચોરી થાય તો મારે તો મરવાના દાડા આવે કે. જો સુધી ચોર નહીં પકડાય ત્યાં સુધી મારા મામાની કન હું નહીં રહું. જે દાડા ચોર પકડાય એ દાડા મામા હોય આવી ગયો હું બસ.
એ વાત સાચી કરી.
ચોર તો પકડા હાથ કા આજ નહીં તો કાલ. ચિંતા કરશો બાબુજી, ચોરને કે જેટલા પહેવું એલું પાતાળમાં પહેરી જા, પણ હું પાતાળમાં જોઈને લાવ્યો એને.
હું અહીંયા જાઉં કે મારે વીસ હજાર રૂપિયા આલી દેજો પાછા.
એ જીવણિયા પણ જો તારો જરાય ફોલ થાય ને તો વાર રાખજે, વાલો ગામ વચ્ચે ફરી ને એક.
કશો વાંધો નહીં, મારા વીસ હજાર રૂપિયા લીધો હેડો.
એટલે હેના વેલે એટલે કે ચોર પકડાઈ ગયો.
વરિયાળીનું બિલ લાવ્યો તો એ
હા હજી શું નક્કી થયું છે કે તું ચોર નહીં એવું?
હજી ચોર પકડા હા તાને ખબર પડશે કે વીસ હજાર રૂપિયા તારા છે. એવું
કશો વાંધો નહીં જીવન મામા, ચોર પકડાય દાળ પાછા આલસી.
કશો વાંધો નહીં,
તારા પૈસા ખોટા નહીં, જણે બેંકમાં પડ્યા છે સમજજે, ખોટું હું કોઈને નહીં રાખું.
કશો વાંધો નહીં.
ચોર પકડવા દે એક વખત.
બાબુ મામા, હું તમારા હંગાત આવું, વાયકણ નહીં રહેતો.
હા રેડો, જો સુધી ચોર ના પકડાય તો સુધી ભોણો મારા અહીં રહે, બરોબર? બીજું શું કહું?
પણ હવે મારા શું કરવાનું પકડવા એ તો કેતા જો.
બસ આવી ગયો.
અમે તમે ખોળો ગામમાં હશે વળી શોખ, ચોર તો શું જતો રહ્યો છે? ચોર કોઈ દુનિયા મેલીને તો નહીં જતો રહ્યો કે પાતાળમાં તો નહીં પી ગયો કે? અને ચોર એવો શિયો છે કે જે ના પકડવાનો હોય એવો.
બુદ્ધિથી કોમ લીધું છે એટલે.
હા
અને ચાવી તો લઈ ગયો છે કે ઘર ઘર ફેદી વાળો ચાવી આવશે એ ચોર.
બરોબર છે. લેલો ભણા આપણા.
જીવણિયા ચાવી નહીં તાર પાસે, જો વિચારીને બોલજે પાછો.
હવે મારે શું કરવી ચાવીને? ચાવી લઈ જઈને હું શું કરું?
ભોણો જીવણીયો કે અમે ચોરી કરી નહીં તો પછી ઘર તોરી કોણ ગયું? અને આ ગમે તે રસ્તા પણ આ સોમલો ને ખેમલો બે ખરા ને, નક્કી ઓમાં કોઈક ડાળમાં કારું લાગે છે. ભોણાને પાતા હોય અને ડખો કરાવતા હોય, અમારા ઘરની બરબાદી જ લાવે છે. અને પેલા નુગરાન ખબર પડતી નહીં. હું જો સોમલાઈમાં તો કોઈ નહીં ગયું, તું હોના ભાવનો લબડ્યો. આમ ગમે તે રસ્તા મારા ચોર તો પકડવો જ પડશે. ગામમાં જઈ ગમે તે બેઠક કરવી પડશે, પોપટ જેવું બોલવું પડશે, ચોરના જેવું થવું પડશે, તને ચોર પકડા.
નવરા બેહરે કોઈ મેલ નહીં પડે. અને આર્યો છે ને અમાર તે આખો દારો નવરો બેહર્યો, એને કોઈ હુસતું નહીં.
આવો શોમા કાકા આવો.
એટલે બસ આવો એટલે આખો દારો આમ બેહી જ રહેવાનું છે કે કોઈ કરવાનું છે? ઊંઘ નહીં આવ્યું હોય
હની ઊંઘ આવા મથીન ગુદામાં આવેલા પૈસા જોય ગમે તે પરભારા હતા પણ ગુદામાં આવીને જોય એટલે તો આપણા કહેવાય કે ના કહેવાય?
આપણા તો કહેવાય.
તાણ પછી
અને નવરા બેરે કરશું કોક તો કરવું પડશે એમનો ધંધો બંધો.
હું તો શું કહું છું શોમા કાકા, મથીના કાળિયા લૂંટીને લાયા છીએ ને તે ના હોય તો એના પૈસાનો કોઈક હારો એવો ધંધો ગોઠવી દેવું.
હા હા, હાલ કાઢવાની વાત ના કરતો, કારણ કે કાઢશું ને તો આપણે પકડાઈ જવું. એટલે શાંતિજી ના કરતી કોક નેનો ધંધો કરીએ.
શોમા કાકા મારું એવું જ માનવું છે કે એ કાળિયાના પૈસા હશે ને એ બધા એકી ફરતા આખા ગામમાં કોઈ પૂછી દેવા નહીં કે કોઈ કોઈને વતાઈ દેવા નહીં. માપનો એવો નેનો ચકલો ધંધો લઈને બેસી જઈએ અને રાગ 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 બધું ખરા ને પોટ પછી વધારે જવાના, મોટું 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 કરે જવાનું.
હા હા, તે તે મેં તને એવું જ વિચાર્યું. દર વખત તું વિચારતો ધંધાનું, અને હું મારા મગજમાં એવો મસ્ત ધંધો આવ્યો છે ને, ખાલી એક ટેબલ જોવો હવ
હા ટેબલ ટેબલ તો લાવી દઈએ હમણાં.
અને એક સ્ત્રી લાવવાની છે.
ઇસ્ત્રી ઇસ્ત્રી એવું કરવાની.
હા, બોલો, લુગરોની સ્ત્રી કરવાની છે. હું કરવાનું તે
હા શમા કાકા રૂપિયા આપણા હોય લોકોના કણિયા લોકોના લુગડાની ઇસ્ત્રી મારવાની વાતો કરવા
એમાં કોઈ મોરીની જરૂર નહીં વધારે, ખાલી કોલસા લાવવાના.
શરમ આપી દો તમને.
લોકોની પનોતી કાઢી નાખેલી હોય એને આપણે ઇસ્ત્રી મારી આલવાની. વીસ રૂપિયાની ઇસ્ત્રી હોય એની મય પાછો ખોણમાંથી એક આખી ગાડી ભરી અને કોલસો વૈકણ મંગાવવાનો, ગાંઠ કરતી ગળામણ વધી જાવ તો
હોય તો તારા ઈટો નહીં પકવવાની હોય કન, એ તો ઘરનો કોલસો આપણે લાકડો હોય સુલામોની નેકળે ને એ એ કાઢી કાઢીને મોં ભરીને
તાણે કાળો કાળો મેચ. વાત તો સાચી કરી છો મા કાકા હો.
અને ખાલી પોણીથી સોટી સોટી અને ઇસ્ત્રી મારી મારીને બરો નાલી દેવાની.
મને એ બધું નહીં ફાવતું, પણ તમે કરી આલ છો, કોલસો હું પાડી આલ્યો, એમાં મજૂરી નહીં.
સમ નહીં ફાવતું? મજૂરીમાં નહીં ફાવતું લે.
એમ નહીં કેતો હું, તમારા ઇસ્ત્રી મારવાની અને હું કોલસો લાવી આલું. હાલ તો ધંધો તો થઈ જાય કે ના થઈ જાય?
એ કશો હતો ને. એટલે હું એ કીધું રે ધંધો કરીએ ને તો રાગ રાગ આપણા પણ આવક ચાલુ થાય ને તો પછી કોઈને ખબર ના પડે.
હોબળો મારી એક વખત ખરો ને તમે ઇસ્ત્રી મારવાનું ચાલુ કરો, રાગે રાગે પછી આપણે બજારમાં જશું, એથી નવા નવા કપડો લાવશું, કાલ એનો વેપાર કરશું, પછી આખી મોટી દુકાન બનાવીને બેસી જશું.
હા પણ હા હા તો મોટો મોલ બનાવીશું પછી પછી રાગ રાગ બરું થાય,
હા શોમા કાકા વાહ, શોમા કાકા વાહ, તમારી બુદ્ધિની દાદ દેવી પડે હો.
નેનામાં મોટું થાય.
હે વાત સાચી છે.
અને એકી પરથી મોટું કરીએ ને તો પાછા ફસાઈ જઈએ.
હે ફસાઈ જઈએ અને આખા ગામમાં પાછી વાતો થઈ જાય કે આટલા બધા રૂપિયા લાયા છો ત્યારે.
હવે કિશોથી આવ્યું પથારી ફરી જાય આપણી.
હે હું તો એટલે તો કહું છું, આ જ પૈસામાં તમે જે કહેશો ને એ રીતે આપણે બે જણા કરી નાખીએ, ધંધો સેટ કરી નાખીએ.
ના હોય તો કાલે સ્ત્રી લઈ આવીએ અને ટેબલ ગોમમાં મેલી દઈએ.
હે એટલે ઇસ્ત્રી લેવા સાધન લઈને જવું પડશે.
એ મૂર્ખા, એ તો કોઈ સાધન લઈને જવાની જરૂર નહીં, સાયકલ હોય ને તોય સ્ત્રી તો આવી જાય ઘેર.
શોમા કાકા મને ઇસ્ત્રીમાં ખબર નહીં પડતી એટલે કહું છું.
તને તને ના તને તો કશી શું ખબર પડે છે?
શોમા શોમા કાકા કને બનાવવાની વાત કરો છો?
આખા ગામનું તું બનાવશ અને મને બનાવવા માંડ્યો હો તને તને
કોને બનાવી દીધો? મેં કના પૈસા લૂંટી લીધા? ઇજ્જતથી કહું છું, વાત કરો સાથે મહેનત કરું છું, ધંધો કરું છું અને તારે પાંચ પચીસ રૂપિયા કમાઈને હું ખાઉં છું શાંતિથી.
એટલે ખાલી સ્ત્રી કીધી મને ખબર ને ઊંધું છે બોલું તને.
વાત કરો સાથે તારે મજૂરી કર્યા વગર શોકર તારે બનાવવાની વાતો તો તમારા મોઢા હારી નહીં લાગતી.
ઓહો, શાનો મહેનત કરું છે, વલ્લા નેચે બેહી રહ્યા છો.
તમને કહી દીધું મારા ભાઈબંધ છો એટલે, નકર બીજો હોય તો બે હાલી દો તમને.
હું એ મહાનો બે લીધી લે વાત કરું છું તે.
તારે બનાવવાની વાતો કરો છો એટલે બોલશો જ નહીં. હા ઝાડમાં પોણી વાળ્યું
વારવું છે કાલ, ના હોય તો ખાતર નાખીને પૈ કાઢું.
મેં એ કાલ વાળ્યું તું, પણ વાયરો સળ્યો તો એટલે. આવો સરપંચ આવો.
એટલે એ વલ્લા છે બદલો છો, અમુક કોઈ ખબર પડતી નહીં. એક દાડો આ વલ્લા હોય છે, એક દાડો પેલા વલ્લા હોય છે.
આ વલ્લા સોયલો હારો છે તે હોય બેઠા.
સરપંચ જે જે વલ્લા હારો હારો સોયલો હોય ને એ વલ્લા બે આવવાનું.
હા હા
ના ના, ફરતો માણસ હોય ને કદી વિશ્વાસ નહીં રાખવો એ તો વાત નક્કી જ છે.
તાણે સરપંચ વધારાના બખાડા કરશો નહીં. કાલે જુબોન આલી તે પ્રમાણે તમારે પૈસા આલી.
એ જુબાન પૂંછડામાં પહેરી દઈ, પણ મને એવું લાગે છે પૂંજાનું નામ રાખશે ખરો. અરે હો
નોમ તો રાખ્યું જ કા,
પુંજાબાનો શિયો સાથે પુંજાબાનું નામ રાખતા ને
તમારા ડોહાનું નામ
ના,
મુર્ખાબાનું નામ રાખા.
રાખ્યું તાન.
એનો લક્ષણ ખરો ને વનામ છે જે નહીં પૂંજો જતો રે પણ.
એટલે હું તમારા પૈસા
સરપંચ
એટલે તું એ કોઈ સાવકાર નહીં.
કાલ ગાલી દીધા,
એ મારા આમ મોઢું સંભાળીને વાત કરજો. શૌકાર એટલે શૌકાર જ છું.
કાલે ટપ દઈને આલી દીધા હે ઘણી
તાને
એ પૈસાની વાત કરે પણ એ બધી વાતો જવા દે.
આલ્યા છે. તાનું વાત છે
ભોણાને દારૂ શેમ પાયો તો?
શિયા
કનો ભોણો?
તારો ડોહો પુંજો લોકોને નેહોણીઓ મિલી મિલી ચડાવતો તો અને તું એ બીજો ચડાવે લે.
મારે
કના ભોણાની વાત કરું?
એ સરપંચ દારૂની વાત ના કરતા. મારું આખું કુટુંબ ખરું ને, કોઈ કીધા કોઈ દારૂ નહીં.
તારું કુટુંબ આખું પી પીને મરી ગયું છે, મને શી ખબર નહીં?
એ મોટું અંબાણીની વાત કરો.
મોટો સાંભળ, તું વાત કર. ભોણાને દારૂ શેમ પાયો તો?
કના ભોણા દારૂ પાયો?
શીખર આપણને ખબર?
ના, અમુક શેમ શૌકાત થઈ ગયો?
શિયો ભણ્યો?
કનો ભોણાની વાત કરું છું?
કનો ભણ્યો? શિયો ભણ્યો?
ઘણો ભણ્યો એટલે મારો ભણ્યો બધી આવીને મને વાત કરી છે.
ઓહો, તમારો ભણ્યો દારૂ પીપીને ગામમાં તાગલ ડીંગા કરાય એટલે મી પાયો.
ભણો આવી ગયો. એ ભણો આવ્યો, હારું થયું,
ભણો આવ્યો ને બધું કીધું છે, કને મોઢામાં રેડે. એટલે
હારું કર્યું, ભણ્યો આવી ગયો. અમુ શાંતિ થઈ. તાનું મગજમાં એવું દોડ દોડ કર
શાંતિ તો મારા થઈ જાય ને, તમે મારી ઊંઘ ઉડાડી દીધી છે. એટલે ભોણા તમે દારૂ શેમ પાયો તો?
તમારે
કના ભણા ને?
તું બોલ.
એ સરપંચ હાથ ના ઉપડતા, નકા અમે કોઈ જેવા તેવા માણસો નહીં.
અમને હાથ ઉપર તાવરા.
આ તમને કહી દઉં.
એટલે લોકોના બગાડવાના ધંધા કરો છો લે બે જણ.
કને બગાડ્યો? કને બગાડ્યો?
ભોણાને બગાડ્યો.
તમારા ભણ્યા,
ભોણો કદી મારો કદી દારૂ ના પીતો, તમે પાયો છે મીને.
તારા ભણા મિશન દારૂ પાયો.
તે દાડે એ તો અમે ખેમો બે બેઠા હતા.
શરમ આપી દો તમને, તમારે દારૂ પવાય ને ઓવાય દારૂ પાયો.
આપ
શરમ તો તને આપી દો, પણ પાછો વેવાઈ ના એ મોકલ્યો છે પાછો.
લે સરપંચ
કને વેવાય નહીં? કોને? મારા વેવાય તો છે જ નહીં.
અમારે હું લેવા મોકલવો પડે એને.
એ તારો વેવાઈ નહીં, મારો વેવાઈ. અને ભોણાને હગું તોરાવાની ચાલ તમે રમ્યા લાગો છો. સાચું બોલી દેજે ખેમલા.
એ સરપંચ મોટું સંભાળીને વાત કરજો.
અરે એવું
અમે તમારા ભણિયાને કોઈ દાડો નહીં દારૂ પાયો કે નહીં કોઈના વેવાયના ઈકણીએ મોકલ્યો.
અમે કોઈનું ખરાબ નહીં કરતા. હું તો કોઈ
મથી ધંધો લઈને બેહવાનું કરીએ છીએ ને તમે ભોગા નાખવાનું કરશો નહીં.
અરે તારો ધંધો પૂંછડામાં બેસી ગયો. ધંધાની વાત નહીં કરતો હું,
મને ખબર છે આ આપણે ધંધો કરીએ છીએ ને ગમતું નહીં ને ઈમો.
ખબર પડી જાય લાગે.
તારા ધંધાને મને પડી નહીં, પણ એટલું યાદ રાખજે, અમુક ભોણો તો મારા ઘેર આવી ગયો છે અને એને કીધું છે અમુક ચોરે રે નહીં, પણ જે દાડા આખા ગામમાં ફરવાનો છું અને બધાના ઘર ફેદવાનો છું, યાદ રાખજે સોમલા. અને જેના ઘરમાંથી જો ચાવી નીકળી ને તો એનું કાયા માટે તારો મારી દે, વાર રાખજે પાછો.
અરે તમે નહીં, અમે પહાડ રહીને તાળું મારી દેવું, એની ચિંતા કરશો નહીં. તમે એકલા કોઈ ચોરની વાત જોઈને નહીં બેઠા. આ ખેમા મૂર્છન રહ્યા ને એ ચોરની વાત જોઈને બેઠા છે. હું કેવું છે મા કાકા,
અરે મારા હાથ
એટલે તું શું કામ વાટ જોઈને બેસી રહ્યો?
જે દાડો ચોર મારા હાથમાં આવ્યો ને આખું ગોમ ગજાલે ચડાવ્યું છે ને, એને તો હું મારી મારીને હા કાઢી દેશો, તાને જુદા કરી દેશો.
ના ટોટિયા મું ભાઈ નાખ્યો ને. ઓહો પાછો રીસ
આખી જિંદગીમાં કોઈ દાડો ચોરી ના કરે ને એવો કરીને મેલ દેવાનો છું હું.
આ ગામમાં પેદાશીઓ થયો સરપંચનું ઘર તોડવા વાળો,
મારું એ જ કેવું છે તાને,
વાત સાચી હ.
પણ ખેમા જેના ઘેર ચાવી નીકળી ને એમ સમજી લે કે એવી ચાવી મારે ને તો જિંદગીમાં તારું નહીં ખુલે.
તમારે ચાવી મારવાની જરૂર નહીં, ખાલી આ ખેમાન કહી દેજો હાથ વખત.
ના, લોકોની આશા મેં છોડી દીધી સામે.
અને
એ સરપંચ,
સરપંચ, પોલીસ કેસ ના કરતા.
ચમ
બીજું કોઈને ચોર ગાફેલ થઈ જાય અને ગોમ મેલીને જતો રહે, સટકી જાય તો હાથમાં નહીં આવે પાછો.
અલે ગામનો સરપંચ કે શું કા કરવો છે?
હા, એ વાત સાચી કરી મર્દનગી વાળી.
હા બરોબર, છટકી જાય પાછો.
અરે
દરિયામાં પડશે ને તોય પુષ્કો મારે. હા ખા, હજી ગામમાં તો બધાને ચાલન ચાલી દેવી છે. ચાવી જળવા દે એક વખત.
જોયું શોમા કાકા, આ કાર્યો કાળજાળ કેટલો બધો થઈ ગયો.
હા
હું તો કઉ છું રાગે રાગે બાજી બગડતી હોય ને એવું લાગે છે. અને અત્યાર સુધી પેલા સરપંચને ખરા ને બાબુજી બધાએ આ ભોણિયાને ચોર સમજતા, પણ અમુક ભોણિયો ખાલો એવાના ઘેર આવી ગયો છે. અમુક કરવાનું હું શોમા કાકા, હું તમને કહેતો હતો કે લાવ તો ખત ભુજ મેં લઈએ કે ના પેશાના તબેલામાં રાજકી.
બોણિયા લાયો કોણ પણ? સરપંચ આમ વન ચોર હમસતો તો અમુ થ. હા
શોમા કાકા, કશું કરવું નહીં. આવડી જ ચાવી છે ને આખું ગોમ ફેદવાની એકલ છે ને એટલી ગોળા તો ચાવી સોય વાળી થઈ જાય, એની ચિંતા કરજો નહીં.
હા તને ચિંતા નહીં પણ મને ચિંતા વધારે થાય છે.
મારી ચિંતા થાય છે શોમા કાકા, એ તો શોખ ગમે તો ઠેકોણા મેલી દેવાની.
ચાવી તો મારા ઘેર કે એને
થોડી કોઈ તમારા ઘરમાંથી જ હાથમાં આવશે.
એને ચાવીનું નામ લીધું ને
તમારે ચાવીનું નામ નહીં લેવાનું. જો પડી છે ને એ ચાવી તમારા ઘરમાં પડી રહેવા દો.
તો કેવું ખેમા ખબર ના હોય તો આ ચાવી ખરે ને ગોમના કુવામાં નાખ્યા.
હા, મગજ જેવું કોઈ શકે નહીં, મૂર્ખા જેવા સ્વભાવ ખરે.
મૂર્ખો છું હું, મૂર્ખો લે
ડાયો હારો પણ દોઢ ડાયો ખોટો.
એટલે હું મૂર્ખો છું
નહીં ને અત્યારે ચાવી લઈને જતા હશો અને નહીં કોઈ ગમમાં પાડી દે તો તમારી એવું હાલત થાય, શું હાલત થાય?
એ વાત તો સાચી.
હું તો એમ કહું છું, અત્યારે હાલ જે દબાયેલી મુઠ્ઠી છે ને એ લાખની છે, ખુલી જાય તો ખાખની થઈ જાય.
હા હા
એના કરતી જે ચાવી જો જગ્યાએ પડી છે ને એના એકણા શાંતિથી પડી રહેવા દો.
હા
જે દાડો ગોમ ફેદવાનું ચાલુ થાય ને એ દાડો એનો વળકાવી નાખજો.
એ દારો વાર એ બરોબર છે.
કેળમાં છોકરું હોય પણ કોકને ખબર હું પડે.
હા
હા, તમારે ચિંતા કરવાની, શાંતિથી ગોદડું ઓઢીને હુઈ જાઓ, હું બેઠો છું.
હું તો કેવું અમુક ધંધાનું વિચાર,
હે, ધંધો તો કરી નાખ્યો. હાલ ચાર દાડા હા ખાજો, મારા મગજમાં ટેન્શન આવી ગયું છે.
ટેન્શન તો મારા મગજમાં છે.
હાલ મને વિચારવા દો કોક.